દમણના દરિયા કિનારે જેટી પર લંગારેલી બોટમાં આગ લાગી છે. બોટમાં આગને પગલે આસપાસના વિસ્તારોમાં દોડધામ મચી છે. બે ફાયર ફાઇટરોએ પાણીનો છંટકાવ કરી અને આગ પર મેળવ્યો છે કાબુ. આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. તો આગ લાગવાનું કારણ અકબંધ છે. બોટમાં આગ લાગતાની સાથે વ્યાપક નુકસાન થયું છે. કયા કારણોસર આગ લાગી તે હજુ પણ અસ્પષ્ટ છે. તો બોટમાં આગ લાગતાની સાથે દોડધામ મચી ગઈ હતી. બે ફાયર ફાઇટરોએ પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબુ મેળવ્યો છે. તો કયા કારણોસર આગ લાગી તે કારણ હજુ સુધી નથી જાણવા મળ્યું, પરંતુ બોટમાં આગ લાગવાથી નુકસાન થયાની પણ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. બોટમાં આગને પગલે આસપાસના વિસ્તારોમાં દોડધામ મચી છે. બે ફાયર ફાઇટરોએ પાણીનો છંટકાવ કરી અને આગ પર મેળવ્યો છે કાબુ. આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. તો આગ લાગવાનું કારણ અકબંધ છે. બોટમાં આગ લાગતાની સાથે વ્યાપક નુકસાન થયું છે. કયા કારણોસર આગ લાગી તે હજુ પણ અસ્પષ્ટ છે. તો બોટમાં આગ લાગતાની સાથે દોડધામ મચી ગઈ હતી. બે ફાયર ફાઇટરોએ પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબુ મેળવ્યો છે. તો કયા કારણોસર આગ લાગી તે કારણ હજુ સુધી નથી જાણવા મળ્યું, પરંતુ બોટમાં આગ લાગવાથી નુકસાન થયાની પણ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે.